નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ તો આજે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા રાજકોટની મુલાકાતે છે. દિલ્હી માટે બે ફ્લાઇટ મળતા કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ મહત્વનું નિવેદન આપ્યું છે. આજથી દિલ્હી માટે એર ઇન્ડિયા અને ઇન્ડિગોની બે નવી ફ્લાઇટો શરૂ કરાઈ છે. દિલ્હી માટેની બે ફ્લાઇટ મળવાથી સૌરાષ્ટ્રવાસીઓને ફાયદો થશે. સાથે દિલ્હી માટેની ફ્લાઇટ શરૂ થવાથી ઉદ્યોગકારોને અને ધંધાર્થીઓને વ્યવસાય માટે વેગ મળશે. આવનારા દિવસોમાં રાજકોટને આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ મળશે. રાજકોટથી દુબઈ વચ્ચે ફ્લાઇટ મળે તે માટેના પ્રયાસ ચાલુ છે.
રાજકોટ એ સૌરાષ્ટ્રનું મહત્વનું ઔદ્યોગિક કેન્દ્ર છે. બાજુની અંદર મોરબીને પણ જોડે છે. સાથે સાથે દ્વારકા, સોમનાથ અને પોરબંદર જેવા યાત્રા સ્થાનોને પણ જોડે છે. રાજકોટના મહાજનો ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ઘણા સમયથી માંગ હતી કે રાજકોટ ને દિલ્હીની સવારની કનેક્ટિવિટી મળે. એને ધ્યાનમાં રાખીને ભારત સરકારના એવિએશન મંત્રાલયે રાજકોટને લાભ પાંચમના દિવસે ઇન્ડિગો અને એર ઇન્ડિયા બે એરલાઇન્સ દ્વારા ફ્લાઇટ ઓપરેશન ચાલુ કરવામાં આવ્યું છે. આજ એર ઇન્ડિયાની પહેલી ફ્લાઇટની અંદર બેસીને મને પણ આવવાનો અવસર મળ્યો. આ બે ફ્લાઇટો સવારની દિલ્હી માટે ચાલુ થવાથી રાજકોટ અને મોરબીના મહાજનો, વેપારીઓ, ઉદ્યોગકારોને પણ દિલ્હીની કનેક્ટિવિટી સ્મૂથ થશે. યાત્રાળુઓ માટે પણ આ બંને ફ્લાઇટો પ્રવાસ માટે ઉપયોગી થશે અને આગામી દિવસોની અંદર રાજકોટના ઔદ્યોગિક વિકાસને વેગ મળશે. ભારત સરકારને અમે રજૂઆત કરી છે, રાજકોટ અને મોરબીના ઉદ્યોગકારો માટે આંતરરાષ્ટ્રીય ટ્રાવેલિંગ બહુ મહત્વનું હોય છે. વિદેશથી વેપારીઓ રાજકોટ મોરબીની સતત મુલાકાત લેતા હોય છે, જેને ધ્યાનમાં રાખીને આગામી દિવસોની અંદર રાજકોટ દુબઈની ફ્લાઇટ ચાલુ થાય, આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ ચાલુ થાય, એના માટે એવિએશન મિનિસ્ટ્રીને.